એક શંકાસ્પદ હિરો હોન્ડા કંપનીના મોટરસાયકલ સાથે એક ઈસમને પકડી પાડતી આડેસર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ gandhidham નાઓએ પૂર્વ કચ્છ જિલ્લામાં બનતા ચોરી તથા લૂંટના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અને આવા ગુનાઓ બનતા અટકાવવા તેમજ ચોરીઓની પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ તથા સીપીઆઈ શ્રી વી કે ગઢવી સાહેબ, રાપર સર્કલ રાપર નાઓના માર્ગદર્શન મુજબ આડેસર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીજી રાવલ નાઓને ખાનગી રાહે મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે પલાસવા ગામના બસ સ્ટોપ પાસેથી શંકાસ્પદ હીરો હોન્ડા કંપનીના સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે એક ઈસમને પકડી પાડી પોલીસ સ્ટેશન ખાતે લાવી તેના વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી રાજુ બબાભાઈ દસાણી રાજપૂત, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી પલાસવા, તાલુકો રાપર. આ સફળ કામગીરીમાં police sub inspector બીજી રાવલ તથા આડેસર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.